મિત્રો, સ્વાગત છે ફરી તમારું આ નવા વિડીયોમાં. તો ગાઈઝ, આપણે આજે આવી ગયા છીએ રામદેવ પીરના આખ્યાનનો ડ્રેસ લેવા મલેકપુર અને હું તમને પૂરો વીડિયો બતાવીશ, તો જુઓ આ વીડિયો એન્ડ સુધી. તો મિત્રો, આપણે આવી ગયા છીએ અહીંયા દુકાને. જોઈ શકો છો તમે વિડીયોમાં, અલગ અલગ પ્રકારની આ ચાદરો છે રામદેવ પીરની અને બાજુમાં કેહર ભવાની ચાદર છે. અંબિકા અગરબત્તી છે દુકાનનું નામ. હવે આપણે ત્યાંથી અંદર જઈશું અને તમને અંદરનો વ્યૂ બતાવીશ. તો ચાલો આપણે જઈએ દુકાનની અંદર. તો તમે આ જોઈ શકો છો, સામે અલગ અલગ પ્રકારના હાર લટકાયેલા છે. માતાજીની ચૂંદડી છે, ચૂંદડીઓ બહુ સરસ મજાની છે અને અલગ અલગ પ્રકારના ઝુમ્મર છે. જોઈ શકો છો તમે વિડીયોમાં. આ રાજાઓના જામા છે, જોઈ શકો છો તમે. બધા અલગ અલગ પ્રકારના ડ્રેસ છે. આ સામે તમે જોઈ શકો છો, વાજિંત્ર છે, બધા નરગા છે, ઢોલક છે, બધું અલગ અલગ છે. જોઈ શકો છો તમે વિડીયોમાં, બહુ સરસ મજાની આઈટમો છે. આ છે ભૈરવ દાદાનું મોઢું. આ અહીંયા હનુમાન દાદાની ગદા છે. તો ગાઈઝ, આ છે રજવાડી પાઘડી, મેં પહેરી લીધી છે. કેવી લાગે છે કોમેન્ટમાં જણાવજો. તો મિત્રો, મેં પહેરી લીધો છે બાદશાહનો જામો, કારણ કે આખ્યાનમાં બાદશાહનું પાત્ર આપણું છે એટલે આપણે જાતે ટેસ્ટ કરી લઈશું. કંઈક નાના મોટી થતો હોય તો ખબર પડે. અહીંયા બધી અલગ અલગ પ્રકારની ખરીદી કરી રહ્યા છે, આપણા મિત્રો જોડે જ છે. અહીંયા બાજુમાં બીજા મંડળના પણ સંતો જે છે એ ડ્રેસ લેવા માટે આવેલા છે. જોઈ શકો છો તમે વિડીયોમાં, એ પણ ડ્રેસની ખરીદી કરે છે. અહીંયા આ દુકાન ઉપર બધા જ જાતના ડ્રેસ મળે છે. બધા આખ્યાનના ડ્રેસો અલગ અલગ છે. જોઈ શકો છો તમે વિડીયોમાં, જે જોઈએ તે આખ્યાનની વસ્તુ ટોટલી મળી જશે. અને તમે જો આ વિડીયોમાં નવા હોય તો ચેનલને જલ્દીથી જલ્દી સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને મારા નવા વીડિયો તમને જોવા મળશે. આ છે મિત્રો બિરબલનો મુગટ, તમે જોઈ શકો છો, મેં પહેરી લીધો છે. અને આ બીજો પણ એક છે, જો આ કાળા કલરનો, તે મુગટ પણ આપણે ટ્રાય કરીશું. આ છે પઢિયાર રાજાનો ડ્રેસ. અહીંયા આપણા ભૈરવ દાદા પણ આવી ગયા છે, જોઈ શકો છો તમે વિડીયોમાં. એક્શન કર લે, એક્શન કર. અલે એમ થોડી.
તો મિત્રો, આ છે અમારા ગોવિંદભાઈ, જેઓ બાલનો ટેસ્ટ કરી રહ્યા છે, જેઓ રબારણના બાલની ખરીદી કરવાના છે આજે.
હા, બરાબર. બસ બસ, આવો.
બહુ મસ્ત લાગો છો હો ગોવિંદભાઈ તમે, બહુ જ સરસ.
પાછળ કર, ઉભા પાછળ કર.
આ વાઘનું બોડું છે, મેં પહેરી લીધું છે. કેવું લાગે છે તે કોમેન્ટમાં જરૂરથી જણાવજો. કેવું બીક લાગે એવું છે નહીં? મિત્રો, આ છે બાદશાહનો રજવાડી મુગટ. તો મિત્રો, ખરીદી થઈ ગઈ છે અને અત્યારે હવે બને છે આ બિલ. જોઈ શકો છો તમે વિડીયોમાં, અહીંયા આપણું બિલ બનવાની તૈયારી છે. પોટલા પેક થઈ ગયા છે, થઈ ગયું હવે રેડી.
બધું સામાન વળી લીધું, પણ પૈસા થયા તે બધા હવે બેહી રહ્યા દુકાનમાં.
તો મિત્રો, તમે પણ જો રામાપીરને માનતા હોય તો જલ્દીથી સબસ્ક્રાઈબ કરી દેજો. તો મિત્રો, આ છે હનુમાન સર્કલ, હનુમાન ચોકડી, મલેકપુર. જય હનુમાન દાદા.